પ્રાંતિજના તાજપુરમાં આવેલી ફોરમ વિદ્યાલયમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુરમાં આવેલી કેળવણી મંડળ સંચાલિત ફોરમ વિદ્યાલયમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિક્ષકો સહિત બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ રંગબેરંગી પતંગો ઉડાડી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. જેમાં શાળાના આચાર્ય શ્રી શર્મિષ્ઠાબેન પટેલે જણાવ્યું હતું કે બાળકોમાં ભારતીય સંસ્કૃતિ અને તહેવારો પ્રતિ રુચિ જળવાઈ રહે તે માટે શાળામાં આ પ્રકારના તહેવારનું આયોજન કરવામાં આવે છે અને વધુમાં તેમને ઉત્તરાયણ પર્વનું મહત્વ સમજાવી ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો, સ્વચ્છતા જાળવવી, પતંગ ચગાવતી વખતે શું શું કાળજી તેમજ સાવચેતી રાખવી તેની બાળકોને માહિતી આપી હતી. જેમાં શાળાના શિક્ષકો તેમજ બાળકોએ પતંગ ઉડાડી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી, જેમાં બાળકો ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ ALPESH NAYAK.